આવું સદગુરુ કે છે. આગળ મુર્દા બાપુ શું કે છે? એ જ હો માણ અગ્નિ લખો કોરા એને જય રૂમાલો અલ્પા હો હો માણ અગ્નિ લખો કોરા એને જય રૂમાલો અલ્પા એ રે અગ્નિ તે રૂતાશે રતિ એક પાવતી સતસંગ વિનાનું મન
મન
પેલા હું મંત્રોની ચોપડીઓ લાવતો હતો લખવા. બધા કે રામ રામ લખો થારું, કેટલીય લખી. પછી કે ગાયત્રી મંત્ર લખો થારું, કેટલીય લખી. થાકી ગયો, કેટલીય પેનું બગાડી નાખી. હોમણ અગ્નિ હોમણ અગ્નિ હોમણ અગ્નિ લખી નાખો કેટલાય પુસ્તક, આગ લાગે? લખેલ અગ્નિ છે ભલા માણા, પાછો વળ, એ હાચુકલો નથી. એક અગ્નિ છે દોરેલો, મોટું ભડકાનું ચિત્ર દોરેલું હોય અહીંયા તો આગ લાગે? દોરેલો છે. અને હાચુકલો ખાલી એક તીખારો પડી જાય તો એક તીખારો બાળીને ભસ્મ કરી દે. હાચો અગ્નિ હો, ઓરિજિનલ અગ્નિ નો એક જ તીખારો. હવે ડુપ્લિકેટ અગ્નિ કયો? શાસ્ત્રો, હેઠું પડેલું પાણી. એ શાસ્ત્રો વાંચવાથી જ્ઞાન નહીં થાય. પછી આ દોરેલો અગ્નિ આયા હું દોરું તમને, જો આ શું દેખાય છે? જયદેવ બાપા દેખાય છે ને? તમે બધાને જયદેવ બાપા દેખાય છે. હા શું ને? મને દેખાય છે. શું આધારથી કયો છો કે જયદેવ બાપો છે? હે, આ જયદેવ બાપો છે. એની અણાર ઉપર એનું રૂપ જોઈને કીધું ને. હવે આ જગ્યાએ હાથમાં ગજા, બાહે દાંડું, વાંદરા જેવું મોઢું હોય શું કહો, હળમાન છે. હવે આ જગ્યાએ હાથમાં મોરલી, વાહે ગાયનું મોરપીસ હોય શું કયો, કાનુડો. હવે આ જગ્યાએ ગળામાં હરફના ફીંડલા, હાથમાં ત્રિશુલ ને ડાકલી હોય તો જો ભૂલા નથી પડ્યા. આ ત્રણ કાળમાં જયદેવ બાપુ નથી, આ તો એનું ચિત્ર છે, સાચો નથી. આ મંદિર બનાવવું નક્કી કેને કર્યું? હા વાંચું કે દો, આપણે જ કર્યું ને. પાયા કીને ખોદ્યા, શેણ્યું કીને, અને પથ્થરમાં મૂર્તિ કેને ઘડી?
આપણે આપણે આપણે.
ટંકણ દઈને પથ્થર ઘડ્યો, ધર્યો છાતી પર પાવ. એ દેવમાં જો હાથ હોય ને તો પેલા ઘડનારને ખાય. છાતી ઉપર પગ રાખીને ટંકણાના ઘા મળે છે, મારે છે ને.
ઘડીકીને આભડે, બરાબર? પછી આ બામણો ભેગા થયા કે અમે પ્રાણ પ્રતિષ્ઠા જાણવી છે, અમને બોલાવો. હળવદના બામણ બહુ સારા, પ્રાણ પ્રતિષ્ઠા જાણે ને આર પાર મૂર્તિમાં પ્રાણ પૂરાઈ જાય. પૂરાય? હાવ હાચું કહેજો, પથરામાં પ્રાણ પૂરાય? જો પથ્થરમાં એ લોકો પ્રાણ પૂરી શકતા હોય તેમના ઘરના શું કામ મરવા દેશે? હે, એના હગા છોકરાને એમાં પૂરી દો ને ભાઈ. આ બધું ધંધા કર્યા વગર, લોકોનું ઉલ્લુ બનાવ્યા વગર, અરીસામાં કેમિકલ લગાવેલું હોય, હમણાં કાચ ફૂટશે, મૂર્તિમાંથી પ્રકાશ નીકળશે. અને એવા આમ કરીને તોડે ને અરીસો પટ દઈને તૂટી જાય. અને તમે બધા ગમાર ગાંડા જેવા માની ગયો છો, આ મૂર્તિમાં પ્રાણ આવ્યો. હવે એ મૂર્તિમાં પ્રાણ પૂરીને પ્રતિષ્ઠા કરીને બિહારીકીને આભડે થાળકીને ધરાયો અને ઝાપટી કોણ જ્યો?
આપણે આપણે
સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ, જમનારા ઓલા જમી ગયા, ઓલા દેવને નાઈ વાસ, મનસા માલણ ગોરખ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ. જાગતા નર એટલે જાગૃત સદગુરુ. આ જાગેલા છે ઈ નહીં, ભીતરમાં જે જાગી ગયો છે એને સદગુરુની તું સેવી લે તો તને સાચું જ્ઞાન મળે. એક જગ્યાએ મંદિરમાં ખાતર પડ્યું, બહુ માનતા માનતા ધૂપ ધુમાડા કર્યા, ભગવાનને હોનાની આંખ્યું આ બધું ચોર ડિસમિસથી કાઢીને લઈને જતા રહ્યા. પૂજારી અનશન ઉપર ઉતરો, એ મરી ગયો, પણ ચોર હાથમાં આયા નહીં. ગાંધીનગર અરજી કરી, પોલીસ આવી, ડોબરમેન કૂતરા લાવી અને ડોબરમેન કૂતરાએ ગોતી નાખે ગામડા જીયા છે. અને નર્મદાની કેનાલોમાંથી મૂર્તિઓ ચડી. એટલે એમાં હાથ હોય તો ઓલા આંધળા થઈને નાખી જવાબ નહીં. એટલે આપણાને ઉલ્લુ બનાયા છે આ બ્રાહ્મણોએ, પંડિતોએ, પુરોહિતોએ, જ્યોતિષોએ, ભુવાઓએ આપણાને ઉલ્લુ બનાયા છે. ચકલા ચકલી માળો નાખે છે, શું વાસ્તુ લેવા જાય? હે, ઉગમણું નાથમણું ઘર જોવે છે તો એમના ઘર હાલે એક નહીં. આપણે કે હવે કથા કરાવવી પડશે સત્યનારાયણની. હવે એમને પૂછવું, સત્યનારાયણ નામના ભગવાન કયા ગામના છે, એન બા નામ શું, એન બાપા નામ શું, આ ક્યાં થઈ ગયા? આવું એડ્રેસ તો હોવું જોઈએ ને. જે હું ASVINBHAI, મારા બાપા નામ કેશાભાઈ, એનું નામ ઝવેરભાઈ, ઝવેરભાઈ ડાયાભાઈ, લુહારના ઘરેના ફલાણા ફલાણા ગામમાં અમારો જન્મ થયો, મારી બા નામ સુરજબા. સત્યનારાયણ ભગવાનને બાનું બાપાનું ના કલાવતી લીલાવતી ના બધું બોલાવે. આપણે પૂછતા નથી યાર, આ બધું જાંગડ છે, જાંગડ છે. સતનારાયણ સત્ય છે, એ નારાયણ છે, એ સદગુરુ સમજાવે. એ તમે જ્ઞાન કથા કરાવો, સત્યનારાયણને નહીં.
નકે મરી ગયા પછી ઓલા બ્રાહ્મણો તમને હેરાન કરવાના છે, પથ્થર ઠોકી નાખશે તમારી. કબીર ગંગાજીએ જાય છે, ગંગાને પૂછે, હે ગંગા મૈયા, આટલા બધા માણસો અહીં તારા અહીંયા આવે છે, તારામાં નાય છે, તારામાં ધોવે, તારામાં હાડકા પધરાવે છે, આ બધાના પાપ તું ધોવે છે? ગંગાથી રહેવાનું નહીં, ધ્રુજારી છૂટી. કહે ગંગા સુનો ગીર તારા, તુમ હો પાપ છુડાવન હારા, અંધી દુનિયા તીરથ આવે, આંધળા હે ઈ તીરથ આવે. મુજમે નાવે મુજમે ધોવે, મારામાં નાય ને મારામાં ધોવે, મૂંડ મુંડાવે ટકો કરાવે, ભાંડ હોઈ જાવે, ભવાયા જેવા બને. મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે, જીવત પિતા કો મારે દંડા, મુવા પછી હાડ પોસાડે ગંગા. ડાબ કી સલી પસલી મેં પાની મોવે, બાપ કી કરે મિજમાની, ભરે લોંદા નાકે આગા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. અહીં આવે છે, ડાબડાની કોળીનો બાપ બનાવે ને એનો જીવ જમાડે છે, અને જીવતા તો મા બાપની સેવા નથી કરતા. અને અહીં આવે એટલે શું કરે ખબર છે? એક એક લોટો ભરતા જાય ઘરે અને રેણ કરાવે, મથુરામ જઈને નીકળી ના જાય. અને કંઈક પૈસા પૈસા ભેગા થાય એટલે આપણે ભજન કરવી છે, ઓલા ગંગા પૂજન કરે, હગા વાલા તેડાવે, હાલો લોટી ખોલવી છે, એક એક ચમચી લઈ જાય છે. હું થોડો રાખું બાબા બધાના પાપ. હવે જેને પીધું એ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી થોપતા જાય છે, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય છે, ઘીમાં વેજીટેબલ ભેળવતા જાય છે, ચરબી ભેળવતા જાય છે. જોવે છે રોજ ભ્રષ્ટાચાર. તો આ બધું ખોટું છે. એટલે સદગુરુની વાત સમજી જાઓ. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયો ગામ, મારે નથી જવું તીરથ ને ધામ, ક્યાંય જવું નથી, ભાગવું નથી, જાગવું છે. એટલે કીધું કે હોહમણ અગ્નિ લખો કોરા કાગડે, એને જે રૂમાં જો અલ્પાય એ લખેલા અગ્નિથી રુદા છે ની રતિ એક પાવકથી જલી જાય. આ બધું ધતિંગ છે, આમાંથી બહાર નીકળવાનો છે. ઠીક છે, દીકરી કુંવારી હોય ત્યાં સુધી ડેડો ફૂટે. આપણું છોકરું છે બાલ મંદિરમાં ભણવા જાય, અમારા નિલેશનું છોકરું, મેં કીધું ભાઈ બાલ મંદિરમાં બાલ મંદિરમાં રાખજે, નિલેશ કે ન રખાય, આગળ એનો અભ્યાસ વિકાસ મારે કરવો છે પહેલામાં, તો કીધું પહેલામાં જ રાખજે, કે ના રખાય. બીજામાં આવ્યો, કીધું બીજામાં જ રાખજે, કે ના રખાય, આગળ એનો વિકાસ કરવો, કે ત્રીજામાં ના, કે આગળ જવા દેવાનું, પ્રાથમિક ભૂમિકા પૂરી થાય, માધ્યમિક આવી, કોલેજ, ડિગ્રી. હવે આ આપણે બાલ મંદિર મૂકતા નથી, જે પકડ્યું એ પકડ્યું બાપ દાદાનું. સંતો અહીંયાથી ઊભા કરે છે, ઉઠો, આગળ હજી છે મંજિલ. આ બાલ મંદિર છે, કુંવારી હોય ત્યાં સુધી ડેડો ફૂટે. રજપૂતાણી મીરાબાઈ એ ડેડો ફૂટતી હતી, આવડા આવડા બાલકૃષ્ણ બનાવે, નવરાવે ધોવરાવે, આ બધું ઘણું બધું કરે. એક દી ભગવાનને નવરાવા જઈને ભગવાન ડૂબી ગયા. મીરા રોવા માંડી કે મારો ભગવાન ડૂબી ગયો. સંત રોહિદાસ આયા કે મીરા કેમ રોવે? કે મારો ભગવાન ડૂબી ગયો. કે શેનો હતો મીરા? પથ્થરનો, સ્ટીલનો, સોનાનો, ચાંદીનો? મીરાએ પથ્થર બતાવ્યો. રોહિદાસે પથ્થર ઉપાડ્યો અને પાણીમાં મૂક્યો. જોજે મીરા, આમ મૂક્યો તો તળિયે બેહી ગયો. જે પોતે ડૂબે એ બીજાને શું તારે? મીરા, આવો ભગવાન ના હોય. આપણા બધાની કાયા એ ભગવાને ઘડી છે, એને ઓળખવો છે? મીરા કે હા. હવે આપણે એ કાનુડો ગોતવી છે, કઈ મેળ આવે? એ જીયો પાછો આવે. હવે અમારા બાપા જતા રહ્યા એ પાછા આવે, અમારા ગુરુ પાછા આવે. હવે ગમે એટલો આરાધ કરું તોય તો ઓલા કે અમે તો કાનુડાને બાર મહિને બાર મહિને જન્મ કરાવે છે. માનવ મને માનવ જેવો બનાવે, મારી સગડી પ્રભુતા લજાવે. પાંચ તત્વથી હું પર છું. હા, પાંચ તત્વથી હું પર છું તોય મને વસ્ત્ર પહેરાવે. માનવ મને માનવ જેવો બનાવે. ભૂખ કદી મને લાગે નહીં તો આ પાખંડીઓ મને મોટા મોટા થાળ ધરાવે. મારા નામે ધૂતારા ઓલો મલિદાન માલ ઉડાવે. આ માનવ મને માનવ જેવો બનાવે, મારી સગડી પ્રભુતા લજાવે. જન્મ મરણથી હું મુક્ત છું તોય મારો જન્મ કરાવે. હા, જાણે આપણો છોકરો હોય, આપણે એના માવતર હોય, દોયડી ખેંચવી, પેલી દોયડી ખેંચવા વાળાનો વધારે ચાર્જ. હા, first number, second, third class ઉતરતા જાય. છેલ્લે ઓલા દસ દસ રૂપિયા વાળા આવે અને પંજરી આપી દે, જાઓ થઈ ગયો જન્મ. આમ મેળ આવે. એટલે એ કાનુડો જન્મ્યો, જેલમાં જન્મ્યો તરત છૂટી ગયો. પણ આપણે આ જેલમાં નથી છૂટવું, માયાની આમાં પડ્યા છીએ. એટલે કીધું હે સદગુરુ, ગુરુ મારો નામ રૂપ ગુણથી ન્યારો ધણી છે અખંડ ધામનો રે લોલ. ગુરુ મારો નામ રૂપ ગુણથી ન્યારો ધણી છે અખંડ ધામનો રે લોલ. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના રે લોલ. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના રે લોલ. કેવો સદગુરુ છે આપણો સદગુરુ, અખંડ ધામનો વાસી, અવિનાશી પોતે આત્મા. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના. સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, એના મોલ ચૂકવવા પડતા. તન આપી દીધું, મન આપી દીધું, ધન આપી દીધું, મસ્તક આપી દીધું, પછી એના પર દાવો રે. આ ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના. સેવક એને કહેવાય કે તન મન ધનથી જે સેવા કરે છે ઈ, અને ચેલો એને કહેવાય બોધ લઈને જીયો એ જીયો, પાસો વળ્યો નથી, પાસો વળ્યો નથી કે આ ગુરુને હું છેતરી લઉં, ગુરુનો ઉપદેશ જાણી લઉં, નામ રૂપ ગુણનો નાશ, ચોથા પદે અવિનાશ, ડબ્બો બોલે ડબ્બી બોલે, મને ખબર પડી જાય કાંઈ સમજ્યો નથી, કાંઈ સમજ્યો નથી તું. અસલ ભેદ તો હજી બાકી છે સમજવાનો. આવું આવું ગોખણ પટ્ટી લઈને જતો રહ્યો, મુઠ્ઠિયું વારી પાછો ભર્યો જ નહીં. હ, અને કાં તો બોધ લેવા આવે કે સ્વાર્થ લઈને આવે, બાપુ સાદર કેદી દે હો, એટલે આ ગુરુ બનવાનું નથી, પેલા તું સાચો સેવક તો બન. ભોંય હુવારું ભૂખે મારો તનની પાળી દઉં ખાલ, એટલું કરતા જો મારું નામ ના મૂકે તો એને કરો હું ન્યાલ. કાંઈ બનવું નથી. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના. બસ શિષ્ય કેને કહેવાય કે જે ગુરુમાં ઓળઘોળ થઈ ગયો, મારા ઘટમાં હવે બીજું કાંઈ બોલે નહીં, ઓળઘોળ થઈ ગયો, બીજું બોલવા જાવ તો નથી બોલાતું, અને મને કોઈનો ભય નથી, નિર્ભય પુરુષ બોલી શકે, કારણ કે ઈ બોલે હું નથી બોલતો. ASVINBHAI LUHAR ના બોલી શકે. એક સમય હતો લુહાર, હવે હું લુહાર નથી. તો આવો મારો સદગુરુ નામ રૂપ ગુણથી ન્યારો છે, ધણી છે અખંડ ધામનો. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સત નામના. ગુરુ મારો આવો છે. ગુરુ અમે પુરાણ નામના પ્યાસી, વિશ્વાસી કમાવા રે લોલા. ગુરુ અમે પુરાણ નામના પ્યાસી, વિશ્વાસી કમાવા
રે
લોલા. ગુરુ મારા વિયા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા રે લોલા. ગુરુ મારા વિયા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ
આત્મા રે.
ગુરુ અમે પૂર્ણ નામના પ્યાસી. તમારો જન્મ થયો તાણે તમારું કોઈ નામ નતું, છઠ્ઠા દિવસ છઠ્ઠી મૂકીને નામ આપી દીધું મેરમ. એ નામ સાચું નથી, ઈ નામ હાવ ખોટું છે. બાળકને આપણે નામ આપો, બોર્ડની પરીક્ષા આવે એટલે નામ ફરી જાય, ફેરવવું હોય તો ફરે ને, તો નામ ખોટું છે. ઈ કોકે આપી દીધું ને એને માની લીધું, ઈ સાચું નથી. પૂરણ નામ, જે નામ અક્ષરમાં નથી આવતું, અખરાતીત છે, એને કબીરે સત્ય નામ કીધું, નિરાત બાપુએ નિજ નામ કીધું, મેકરણ દાદાએ જી નામ કીધું, લાખાલો એને મૂળ વચન કીધું, ગંગા સતીએ વચન કીધું. આ બાબત સમજવાની છે, ઝીણી બાબત છે. તો ગુરુ અમે ઈ પૂરણ નામના પ્યાસી વિશ્વાસી તમ વાતના. પછી મન ફગવું ના જોઈએ, ધજાની પૂંછડીની જેમ એ ફગે તો પૂરું થઈ જાય. ગુરુના વચન ઉપર તો ભરોસો હો. ગુરુના વચન હૃદયે ધરો, કાંથાવ વાજણીઓ જેવા, હોહોની વાતો વાતો રોજ સાંભળે તો એવા ને એવા. સવારે મેલડી મન મઢે બેઠો હોય, એટલે આ શું કરવા બેઠો છું, કાં તો રામાપીરના પાઠ પૂરવા માંડ્યો હોય, હે, કાં તો માંડવામાં જીવ. અહીંયા સાચું તો કઈ જ નથી. એમ તો કે આ ધૂણસો નહીં, હવે આ સમાજમાં ઉન્નતિ અને ક્રાંતિ લાવો, આ ભુવા છે એને બંધ કરો ને છોકરાને ભણાવો, આવું તો કોઈ કહેતું જ નથી. પહેલા જ આવીને પૂછે કે તમારે કુળદેવી સહી, અહીંથી વાત માંડે. એમ ના પૂછે કે તમારા છોકરાનું એજ્યુકેશન કેટલું છે, છોકરાનું બ્લડ ગ્રુપ કયું છે, કે છોકરો કેટલું ભણેલો છે, છોકરો કેટલો પગાર લાવે છે, છોકરાની કોઈ આઉટલાઈન નથી ને, એની બોડી સારી છે ને, આવું નથી કહેતા. પહેલા જ પૂછે કે તમારા કળની દેવી સહી. આ હોળી કરે. હવે કળની દેવી આપણું પૂરું કરવા આવવાની છે કે દીકરાનું એજ્યુકેશન. હવે કળની દેવી જોઈન કર્યું હશે ને દીકરાનું એજ્યુકેશન નહીં હોય ને દારૂડિયો ને વ્યભિચારી હશે તો, જુગારીઓ હશે તો શું કરશો તમે? આ આપણે નીચી વિચારધારામાં છીએ. જો ઓલા બુદ્ધિજીવી કોમ આગળ નીકળી જાય, જો સુખી થવું હોય તો હો. મેં અમારા ઘરમાં તો ક્યાંય અંધશ્રદ્ધા જોવા ના મળે અને અમને કાંઈ નડતું નથી. અમે ચાર રસ્તાના નાળિયેરે ખાઈ જવી છીએ, માટલાના પાણીએ પી જવી છીએ, અમને કાંઈ હવે નડવા આવે એવું નથી. શું કામ? અમારો ગુરુ નામનો ગ્રહ મોટો છે, એનાથી મોટો એ કંઈ નથી, એ ધારણ કરી લીધો છે. બીજે બધા ગ્રહ ટૂંકા પડે ગુરુની આગળ. તો ગુરુ મારો અખંડ ધામનો વાસી છે, અવિનાશી પોતે આત્મા. ગુરુ અમે પૂરણ નામના પ્યાસી વિશ્વાસી. ગુરુની વાત ઉપર જ્યાં વિશ્વાસ આવ્યો તો ગુરુ મારા માર્યા છે શબ્દના બાણ, ઓળખાયો નિજ આત્મા. હરણ છે એ બહુ દોડે, એ દોડને ક્યારે મટે? પારાધીનું બાણ વાગે ત્યારે. હવે હરણને દોડતું બંધ કરવું હોય તો પારાધી બિન વગાડે, અને એ બિનનો અવાજ સાંભળે હરણ દોડતું દોડતું પાછું આવે ને પારાધી સામે આવીને ઊભું રહે, અને એ એવો બિન વગાડે એમાં લીન થઈ જાય, અને લીન થાય એ વખતે બાણ ઠોકે, પછી દોડે. એવી રે હરણી ગુરુ મારો પારધી, મારા મને સદગુરુના બાણ, ઘાયલ રે કરીને હાલો જપો તો કેરો કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, જોગીડો મળે તો તમે નહીતર થોડો મારા. ગુરુ ઘાયલ કરી નાખે. ઘાયલ કોણ થાય? સુરતાજીની શબ્દમાં છે. સુરતા શબ્દમાં લીન ભઈ તબ દિયા કરમ પર મેખા. સદગુરુના શબ્દમાં સાધકની સુરતા હોય, બે આંખ ગુરુને બે સાધકની. સદગુરુનો શબ્દ, સાધકની સુરતા, આ બધાનું એકીકરણ થાય ને એ વખતે બાણ ઠોકી દે છે અને ઘાયલ થઈ જાય છે. પછી મન દોડે ને ઘાયલ થઈ ગયો, હવે દોડે નહીં. અને હજી જો દોડતું હોય તો ઘાયલ થયું નથી. એવી ઘાયલ રે થઈને હાલો ઘૂમતી, કોઈની લઉં નહીં ઓત. ઘાયલ રે અગ્નિ એ શણગાર છે, લાગે તેને શબ્દનો ચોટ, કોઈ રે બતાવો અમને જોગીડો. ઘાયલ થઈ ગયો. ઘાયલ થઈ જાય ને એ દશા કેવી હોય ખબર છે? ઘાયલ થઈને હાલો ઘૂમતી કોઈની લવ નહીં હોત. ઈસુને ખીલા ટોકી દીધા, પણ એકનો બે ના થયો. સમસ્ત બ્રેકની જીવતા ચામડી ઉતારી, એકનો બે ના થયો. મનસુરને હુડીએ ચડાયો, પણ અનલ હક અનલ હક હું બ્રહ્મ છું. તો એ કઈ પાછો ના પડ્યો. એ ઘાયલ જો મન થઈ જાય તો એની સુરતા ક્યાં જાય? ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુની કૃપા થઈ જાય. પણ આ ભરોસો તો હોવો જોઈએ ગુરુના વાક્ય ઉપર. હજી તો આપણે બીજે ગોતવી છે, કાંઈક હજી આગળ ભગવાન મોટો હોય તો કાંઈ નહીં મળે.
પાછા વળો. ઘાયલ થઈને હાલો ગોમતી. બાપા, હું તો મારા સદગુરુ જયદેવ બાપાનો નોકર છું, ગુરુ નથી. તો બધાને પગ ના ધોવરાવું હમણાં ગુરુ હોય એ તો ઓલી હા નથી ધોયા, મોજા કાઢે. હે, એક જ ચરણ પૂજા કરાઈ. જોયું તમે? શું લેવા? ગુરુ નથી, મારો સદગુરુ જયદેવ બાપા છે. એ ઘાયલ થઈ ગયું મન, ઘાયલ થઈને હાલું ગોમતી, કોઈની લવ નહીં હોત તો આવું ઘાયલ થઈ જાય એનું કામ છે. તેમાં કીધું કે ગુરુ મારા વીંધ્યા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા રે લોલ. ગુરુ મારા
મારા પ્રાણ
ઓળખાયો નિજ,
તમારે લોલ.
ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજી છે તારા હાથ મારે લોલ. ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજી છે તારા
હાથ મારે
લોલ. તમે દાસ નારાયણ,
તારણહાર સદાય રે જો સાથ મારે લો.
તમે
દાસ નારાયણ તારણહાર સદાય રે જો સાથ મારે લો.
તમે ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજી છે તારા હાથમાં. તમે દાસ નારાયણના તારણહાર. માયા વાહે તમે બધા રોવો છો, કોઈ દી ભગવાનના ગુરુ વાહે રોવું આવ્યું છે? કોઈ દી આંગળા પડ્યા છે? કોઈ દી આરાધ કર્યો છે? નથી કર્યો. માયા વાહે કર્યો છે. કઈ ખોવાઈ ગયું હોય તો ઓહો લૂંટાઈ ગયો, હું હું બરબાદ થઈ ગયો. પણ કોઈ દી સદગુરુની યાદમાં આંગળા પડ્યા છે? આ એનું કામ છે. તો આજનો પાવન પ્રસંગ સદગુરુ મહિમા ગુરુ પૂર્ણિમા છે. અને આવા પાવન પ્રસંગે કદાચ મારી વાણી કડવી છે, તમારા હૃદયને કદાચ ઠેસ લાગી હોય તો મને માફ કરજો, કારણ કે હું સત્યનો ઉપાસક છું. મારે કાંઈ લેવો નથી. મારે ધારો તો મોટું મંદિર પણ બનાવી શકું, આશ્રમ પણ બનાવી શકું, આવી શક્તિ છે મારામાં. પણ મારે શું કરવું છે? મારો તો એક જ આશય છે કે જે આપણા શરણે આવ્યો હોય જેમને સત્યનો રાહ બતાવો, એનો બાલ બચ્ચા સુખી કેમ થાય, એનો